આપ સૌના મંગલમય જીવનની શુભકામના. Rushi Chintan ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવા સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યા. અધ્યાય ચોથો, યુવાનોનો આદર્શ કોણ? યુવા આદર્શ કોણ? આ સવાલ સૌના પોતપોતાના જવાબ છે, છતાંય સાચો જવાબ ગાયબ છે. આમ તો કહેવા માટે યુવક યુવતીઓએ કોઈને કોઈ ફિલ્મ અભિનેતા, ક્રિકેટર, ફૂટબોલ કે ટેનિસના ખેલાડીઓને પોતાનો આદર્શ બનાવી રાખ્યા છે. એમાંથી કોઈની વેશભૂષા કોઈના દિલને સ્પર્શે છે તો કોઈની ચાલ કે હાવભાવ તેને ગમે છે, કોઈકની રન બનાવવાની અથવા તો કોઈની ફૂટબોલની કલાબાજી અને ગોલ કરવાનો ઢંગ તેમને ગમે છે. કોઈકની રમત કે કોઈકની કલા તેમને પાગલ બનાવે છે અને તે સપના જુએ છે કે કોઈ એવા જ બનવાની કોશિશ કરે છે, કોઈક એવા દેખાવાની. પરંતુ આ તમામ સપના, કોશિશો તેમનામાં કોઈ ગુણાત્મક પરિવર્તન લાવી શકતા નથી. એમનું ચિંતન બદલાઈ શકતું નથી, નથી ચરિત્ર. બસ બદલાય છે માત્ર ચાલ અને ચહેરા. એનું કારણ તેમને પસંદ કરેલા નાના આદર્શો છે. યુવાનોએ પસંદ કરેલા આ આદર્શોએ પોતાના જીવનમાં ભલે ગમે તેટલી વ્યક્તિગત ઉપલબ્ધિઓ મેળવી હોય, પણ તેમણે ત્યાગ, તપ, સેવા કે ઉપકારમાં કોઈ મોટી મોટા ધોરણો નથી સ્થાપ્યા. રનનો ઢગલો કરનારે પૈસા તો ખૂબ ભેગા કર્યા છે. કોઈ પણ રાષ્ટ્રીય આપત્તિ વખતે આગળ પડતો ભાગ લેવાની કોશિશ કદાચ કોઈકે કરી હોય, એમાંના કદાચ કોઈકે દેશહિતની કે માનવહિતમાં પોતાને સમર્પિત કરવાની હિંમત કરી હશે. હા, આ બધાએ એટલું જરૂર કર્યું છે કે પોતાના અંગત વ્યવસાય ઉપરાંત ચા, તેલ, સાબુ, મોટર કાર, ઠંડા પીણાનો પ્રચાર પ્રસાર કરીને તગડી રકમ ભેગી કરી છે. જોકે તેમના આ કામોને ખોટા કહી શકાય નહીં, છતાં એવું કંઈ ખાસ નથી કે જેમનું આદર્શથી નામ આપી શકાય અથવા તો તેમાં યુવા આદર્શ શોધી શકાય.
આદર્શ તો હંમેશા એવા હોય છે કે જેમાં જીવનની ચરમ ગુણવત્તાની ઝલક હોય, જેમાં જિંદગીના શિખરની ઝલક નિહાળી શકાય. આમ ન થવાથી ફક્ત બહારની ચમક દમકને આકર્ષણથી વાત બનતી નથી. માનવા કે ન માનવા છતાં પણ સાચું એ છે કે કાગળની હોડીને સહારે મહાસાગર તરી શકાતો નથી. લાકડાના વાસણોને અગ્નિ પર લાંબો સમય રાખી શકાતા નથી. એવી જ રીતે જિંદગીની મુશ્કેલ મંજિલો ફિલ્મી સંવાદોના બળે હાંસલ કરી શકાતી નથી. આદર્શ તો હંમેશા કંઈક એવો હોય જે પ્રેરક હોય, માર્ગદર્શક હોય, જેની જીવનશૈલી, જીવન પ્રસંગમાં એટલો પ્રકાશ હોય કે તે પોતાનું અનુગમન કરનારાના અંધારા જીવનમાં ઉજાસ ભરી શકે. આનાથી ઓછા સામર્થ્યમાં કોઈને આદર્શ તરીકે સ્વીકારવા એ બહુ અણસમજની વાત છે. જ્યારે યુવા આદર્શની વાત થતી હોય તો એ ધ્યાન રાખવું પડે કે યુવા આદર્શ એ જ હોઈ શકે જે પોતે સાહસ અને સંવેદનાથી યુવાન હોય, તેમનામાં જમાનાની હવાને આદર્શોના માર્ગે જબરદસ્તી ચાલવાની દ્રઢતા હોય, જેમનામાં યુવા જીવનની ચરમ સંભાવનાનો સાકાર દેખાતી હોય, જેને જોતા જ યુવાન આદર્શોના પથ પર ચાલવાની પ્રેરણા મેળવી શકે, જેના સાનિધ્યમાં યુવાની ઉર્જાનું ઉર્ધ્વગમન થાય અને પવિત્ર અને પરિષ્કૃત જીવન જીવવાની પ્રેરણા મળે. જેને જોઈ, જેને સાંભળીને યુવાનોના બહેકાવ વિખરાવ અમે સમેટવા લાગે અને જીવનની દિશા સ્પષ્ટ થતી હોય, જેનાથી યુવાનોને કર્તવ્ય પથના કઠણ માર્ગે આગળ વધવાનું સાહસ અને ધીરજ મળે. જેમના જીવન અને ચિંતનથી યુવાનોમાં સમાજ, સંસ્કૃતિ, દેશ અને માનવતા માટે કંઈક કરી છૂટવાના ભાવ તરંગો ઉછળે, જેના વૈચારિક અહેસાસથી યુવક યુવતીઓ સ્વાર્થ અહમથી પર ઉઠીને જીવનના પરમ તત્વો તરફ આગળ વધે, તેમનામાં કંઈક એવા વિચાર, સમજણ અને સાહસ ઉત્પન્ન થાય. એવા યુવા આદર્શની શોધ ઇતિહાસના પાનામાં કરી શકાય છે અને જિંદગીની આસપાસ પણ. સાહસ, સંવેદના, સેવા અને સર્જનની ઝલક આપણને જ્યાં ક્યાં પણ મળે છે ત્યાં યુવા આદર્શ પામી શકાય છે. સ્વાર્થ પૂરતી ધનકુબેર બનવાની તકનીકો, આ બધી જિંદગીની સામાન્ય બાબતો છે. તેને જોઈને આદર્શ પસંદ કરી શકાય નહીં. આદર્શ તો એ સંચો છે જેના વિશે વિચારીને આપણે સ્વયં ઢળીએ છીએ, ઘડીએ છીએ અને સજાવીએ છીએ. તેની સાચી ઓળખ હોય તો, તેને શોધ સંપૂર્ણ હોય તો આજના યુવાનનું દર્દ મટી શકે છે.